હેડો મેહુલભાઈ નિકન જવું પડશે. હા, હારી જવું હોય તે બાઈક લેવા માટે. એટલે આ મેહુલભાઈ તો નવું બાઈક લાવી દીધું હો. બાઈક તો સારું છે. મેહુલભાઈ તો ઊંઘી ગયા. મેહુલભાઈ કેમ ઊંઘી ગયા હોય યાર?
હા, બોલો બોલો. હા, ઓ હવે કાલ 2 લાખ રૂપિયા જીત્યા હતા ને, તે કાલ નવું લાવી દીધું કે.
હા હા, તે તમે જીત્યા, અમે 80,000 જમી મેલી, અમે હારી ગયા યાર. અમારા હાડું એક આયા હતા તે રમ રમ કરતા હતા, ખબર છે?
ઓ એના રમ રમ જ કરતા યાર,
એ મારા પૈસા હતા, જમી મેકીને લાવ્યો યાર રમવા માટે.
જોન તો નાક નાક કરતા યાર, જોતા રમખું બાબાને.
ઈવન પાસે 40,000 લેવાના જમી છૂટી કરાવો.
હા હા, બોલો.
પણ હાલ હું કહું તમારે કે મારે હારી જવું તે તમારે બાઈક લઈને જી હેડો.
હા, તે જી હેડો તા.
હા તે હેડો તારે હેડે.
હા, હેડો તા.
બાઈક આવડે છે તમારે?
ના, બાઈક હારું નહીં, ફાવતું નહીં. લાગતા આવે છે, ફાવતું નહીં.
હા હેડો તાર, હું ચલાવેલો હેડો.
હા, લે હેડો.
આપણે એના રસ્તા થઈને જવાનું હોય ને.
હા, એ પછી જવા
હા ઉભા રહો તને. તો તમે સેલ વાળું ના લવાય યાર.
એ ચાલ વાળું શું લાવો?
આ કીકો મારી કોઈ પેલું સેલ હોય ફટ લે ચાલુ ના થઈ જાય.
ભાઈ હા, બોલો.
આવી ગયું છે પણ હું નહીં આવું, મારા હારો યાર મહી ના કહે હો મન તો.
આવી ગયું લે, લેડો તા. તમે લેડો યાર, એમાં નહીં હું.
જમી યાર ગીરવા મેલી બાજી રમવા, તમને ખબર નહીં.
હા, લેડો તમે ઓય ભલા, હું આવું તા.
તમે વાત કરી લ્યો.
એ હા, લેડો. ઓ ચણા ઓ તો શું?
હા
ઓ
યો
હા, હવે કાલે લેવા આવ્યા હતા
સમ આયા તે કાળીને નહીં મોકલવાની.
ત્યાં મોકલવા.
તમે એકલા જ આયા છો?
ના, અમે યાર બે જણા આવ્યા છીએ, તે મોકલજો.
કોણ છે બીજું?
એ તમારે સમય આવ્યા છે તે મોકલજો.
એવું છે એમ? એ તો કાં લીધે
એરા બેન બાઈક ઉપર બેઠા છે.
એવું છે? લેડો ભેગા થતા લેડો.
હા, લેડો
લેડો. હા જો કા કાળીને તો નહીં મોકલવાની.
કાલે લેવા આયા છી. ના કેમ મોકલું?
ઓ તારે ઉભો તું ઉભો રહ ભાઈ.
હારો માં હારો વખમ છે હારો. હું નતો કહેતો હું નહીં આવતો.
યાર, કેવા હતા
કઈ રે હારો માર્યા કે મોરે મન માર્યો તો યાર.
યાર, મને હમણાં મિલતા મિલતા રહી તો બોલો.
એમાં હારે જ મોકલી નહીં, પણ આપડે જવું પડશે મોટા ભાઈ ઈકન જવું પડશે.
હા, તે યોન ઓળખાણ થાય રહી એકદમ પહેણ્યા સુધી.
ઈકન પૈણા નહીં રે લેડો તને ઈવન વાડી જતા આઈએ.
ઓહો ઓહો, હા યાર, વાડીમાં અરે હા મોટા બા
હા, બોલો મેહુલભાઈ, બોલો. આવો આવો. કેમ કોમ પડી ભાઈ?
યાર, તમારે કોમ પડી છે.
શું કોમ પડી બોલો ને જણાભાઈ, મોટાભાઈ તમે.
મારે યાર બાયડી રહેન જતી રહી પેલા રાજુબાન ઓળખો ને તમે?
હા હા, પેલા રે હું મારા ગામમાં પહેણ્યો હીરા ગામમાં હું.
ઓય થોડી કાળી નહીં અને અંગાત હું પૈણે છું.
હા, તે શું કહેતા હતા?
એ મોકલતા નહીં, અમારે માર્યા છે બે વન લેવા ગયા હતા.
તમારે મારે એમ ના હું મોકલે બે લેવડો તોડી નાખું એને તળી જઈને બૈરો ફાડી
બે બેવાની યાર મારે લેડો તા.
એમાં તમારે પાણ આપવું પડ્યું.
નાખું. હા, રેડો.
ઓહો, રાજુ તો ઘેર બેઠા છે ત્યાં.
ઓ મહેમાન આવો આવો આવો.
આવો આવો આવો.
આવો.
લ્યો બોલો, ખાટલો લેતો આવો.
મેહુલભાઈ, આપણે તો માઘા બે છે.
ઓહો, ને આપણને તો માર્યા હતા તે દાડ પાછા.
ઓ આપણો માઘા આવતારો.
લ્યો.
એ તો યાર વાત કરી લે.
તમે આવ્યા નથી રાજુભાઈ?
લેવા આવ્યા છે કાળી.
કાંઈ લેવા દે, કાંઈ લાવજે પોણે.
તમે યાર મોકલતા નતા યાર, તમે પેલા બેવાન માર્યા હતા કોક.
પણ આ જમીન મમ્મી બધું વેચી મારી છે ને.
એ તો હોય યાર પછી બધું.
સોની તો મોકલવી પડે કે.
કાંઈ ચાલા છે.
કેમ તે હું ડખો પડ્યો તો, કોક ડખો પડ્યો તો કોક બોલ્યા ને એવું બધું હતું.
જમીન બાબતે કોઈક હતો, એવાને કોઈક ગીરવી મૂકી છે ને અને કોઈક મારી લેતી ને.
એટલે યાર અમે સાતમ આઠમ આવે બચારે રમવા માટે મૂકી છે.
હા, પણ કોઈક મારેલી હતી ને.
હા તો વાંધો નહીં, હું બધું એને કહી દીધું જે કહેવાનું છે.
હા,
મોકલવી પડશે પાછી.
હજી બીજી કઈ એવો ધંધો ના કરતો, મોકલ લે.
ના ના નહીં થાય, તાર મોકલો બરોબર.
હા
હા તો તૈયાર કરો હડો, તૈયાર કરવાનું કે કરજો હો પાછા.
હા,
ભાઈ માપનો જ રાખો, હાલ તો તમારો ચા ઉતરે એવો નહીં.
મોકલતા મોકલતા નહીં એટલે
યોગ
ઓહો
બસ.
બસ બસ.
બસ બસ.
થોડી કયો તૈયાર થઈ જાય,
તવા સરમાં મોકલું છું. હલકા ડખો બખો થવા તો સીધું છૂટું લેવા આવજે.
કશું વાંધો નહીં. તમે તાર કયો તૈયાર થઈ જાય.
હા, કાળ્યો તૈયાર થઈ જઈ.
કયો કયો ઝડપી યાર, મોડું થાય યાર.
કાળ્યો તૈયાર થઈ જઈ.
હો વરસાદ વરસાદ અંધારો જતા રહીએ ને.
સાધન લઈને એટલે ચાલે યાર.
પણ વાત સાચી થાય, પણ તહેવારોમાં વખો પડે યાર.
બેટા કાળી, હલકા તને કોઈ બોલા તો છૂટું જ લઈ લેજે. વ્યવહાર.